સામે જે ડુંગરો દેખાય છે ને તમને, જો આ સામે ત્યાં આપણે જવાનું છે. અત્યારે એડવેન્ચર એવું થાય છે ને કે આખો રસ્તો એવો છે ને, અહીં જો કાંટા જોવો તમે, આવા આવા કાંટા છે ને, ક્યાં કાંટા કહેવાય કુંભાઈ?
દેશી બાવળ અથવા ગાંડો બાવળ.
દેશી બાવળ અથવા ગાંડો બાવળ કહેવાય આને. આપણે ગાંડા બાવળ પાસે ઊભા છીએ. તો કેમ છો મિત્રો, હું છું ધાર્મિક અને welcome back to my YouTube channel. આપણે અત્યારે બહુ સુંદર મજાની જગ્યાએ આવી ગયા છીએ. આપણે બધી સુંદર મજાની જગ્યાએ જઈએ છીએ અને આજે છે ને મિત્રો રક્ષાબંધનનો પર્વ છે, એટલે આપણે છે ને અત્યારે રાખડી બહુ સુંદર મજાની બાંધી લીધી છે, તમને દેખાતી હશે. આપણે રાખડી બાંધી લીધી છે અને અત્યારે આપણે છે ને એ બહુ આઘું તો નહોતું જવું, એટલે પછી આપણે અમને બ્લોગ શૂટ કરવા માટે બહુ મસ્ત મજાની જગ્યાએ આવી ગયા છે. અહીંથી તમે આમ નજારો બતાવે ને અમારો કુમાર, તો તમે નજારો જુઓ કે જો અહીંયા ભેહું પાણીમાં નાય છે બહુ મસ્ત. અત્યારે તો બહાર નીકળે છે પાણીમાં નાહીને. અને પછી આપણે હવે છે ને મિત્રો અત્યારે ગાડી સીધી ઢોરે અને અહીંથી જે વ્યૂ આવે છે આ છે ને, આ જગ્યા કઈ છે હું તમને કહું ને તો આપણે બધા વ્લોગમાં આપણે એક જગ્યા બહુ મસ્ત બતાવી જ છે, સાણા ડુંગર. આપણે સાણા ડુંગરની આ જગ્યાએ આવી ગયા છે. પાછળનો ભાગ છે, આ મસ્ત મજાનું તળાવ છે અને તળાવના કાંઠે આપણે અત્યારે ઊભા છીએ. અને હવે આપણે છે ને મિત્રો અહીંયા ગાડી તો ચડાવી દીધી, હવે અહીંથી છે ને આમ આમ ફરીને અંદર જંગલમાં એક ભૂતળા દાદાનું બહુ સુંદર મજાનું મંદિર છે મિત્રો. તો આપણે ભૂતળા દાદાના મંદિરે જવાના છીએ અને ત્યાંથી પછી આપણે છે ને એકાદ બે ડુંગરા ચડશું મિત્રો. તો બેના રહેજો વ્લોગમાં મિત્રો. આજ થોડુંક આમ એડવેન્ચર જેવો વ્લોગ આપણે શૂટ કરવો છે અને મસ્ત મજાનો વ્લોગ શૂટ કરવો છે, તો બેના રહેજો વ્લોગમાં. આપણે જઈએ છીએ આમ ભૂતળા દાદાના મંદિર બાજુ અને પછી થોડું ઘણું એડવેન્ચર કરીએ, ત્યાંથી ચડીએ આપણે એકાદો ડુંગરો. અને મિત્રો આપણે છે ને કે એડવેન્ચર વાળા રસ્તા ઉપર આવી ગયા છીએ. હું તમને બતાવું ને તો આખો રસ્તો છે, ત્યાંથી ભૂતળા દાદાના મંદિરે જવાય. ત્યાં ભૂતળા દાદાનું મંદિર આવશે ને ત્યાંથી પછી છે ને બહુ મસ્ત મજાનું આખું જંગલ જ છે મિત્રો. અત્યારે સાણાની બહાર આપણે આવી ગયા છે. આ તમે આખો એનો નજારો જોવો ને મિત્રો, જો એક નંબર નજારો આવે છે મિત્રો. અને અત્યારે આપણે ગાડી ઉપર જ બેઠા છીએ. હવે અહીંથી છે ને ગાડી લઈને આપણે સીધા ભૂતળા દાદાના મંદિરે જઈએ અને તમે તમને હું સિનેમેટિક શોર્ટમાં અહીંથી રસ્તો બતાવો કે કેવો રસ્તો છે મિત્રો. એટલે આપણે ભૂતળા દાદાના મંદિરે જઈએ પછી કુંભાઈ ક્યાં ડુંગરે ચડવું?
જોઈએ આમાં તો જ્યાં મજા આવે ને ત્યાં.
ડુંગરે ચડવું કે હાલવું છે?
ના ના, ડુંગરે જ ચડવું.
એટલે મિત્રો કુંભાઈનો વિચાર છે ડુંગરે ચડવાનો, તો ડુંગરો અહીંયા એકાદો બે ત્રણ ડુંગરા તો ઝાઝા છે, એટલે વિસ્તારમાં નકરા ડુંગરા જ છે, તો આપણે એકાદા ડુંગરે ચડશું કાં પછી છે ને આ મંદિર જંગલમાં ક્યાંક આટો મારશું મિત્રો. તો બેના રહેજો વ્લોગમાં. આપણે અત્યારે છે ને ભૂતળા દાદાના મંદિરે જઈએ છીએ. આ મસ્ત મજાનો રસ્તો છે ને, આપણને પર્સનલી આવો ઓફ રોડ જ બહુ ગમે છે, તો આપણે અત્યારે આમાં જઈએ મિત્રો. બેના રહેજો વ્લોગમાં.
ફાઇનલી મિત્રો આપણે છે ને ભૂતળા દાદાના મંદિરે પહોંચી ગયા છીએ. અહીંયા તમને દેખાતું હશે આ ભૂતળા દાદાનું બહુ સુંદર મજાનું મંદિર છે અને આવી આખી આ જગ્યા છે મિત્રો. અહીંયા કુમાર બેઠો છે અને આવી આખી આ જગ્યા છે મિત્રો. તો આ જગ્યાએ છે ને હવે આપણે અહીંથી છે ને ભૂતળા દાદાના મંદિરથી આમ ઓલી બાજુ જો સામે તમને ગાયું દેખાતી છે, આપણે ત્યાંથી આ મંદિર જઈએ કાં પછી છે ને આ સામેનો ડુંગરો ચડીએ. કુંભાઈનો તો વિચાર છે આ ડુંગરો ચડવાનો. કુંભાઈ ક્યાં ડુંગરે જવું?
સામે દેખાય તે
સામે દેખાય ઈ, પણ એવો ઈ એ ડુંગરે જવામાં એવું છે મિત્રો, એ ડુંગરો છે થોડોક આમ અહીંથી આમ બાવળિયા ને એવું દેખાય તો કુંભાઈ એમાં નહીં ચડાય, કાંટા બાટા વાગશે. એમાં શું એડવેન્ચર જ કરવું છે એવું લાગે તો મિત્રો આપણે છે ને એમાં એ ડુંગરે ચડીએ કાં પછી આમ અંદર જાય.
એમાં ચડવું, એમાં જ ચડવું.
અહીંથી આમ અંદર સામે ગાયું ચડે ને ત્યાંથી મને એમ લાગે કે આમથી આમ આખી ધારને બહુ સારું છે, તો આપણે એ બાજુ છે મિત્રો. તો બન્યા રહેજો બ્લોગમાં. આપણે પેલા ભૂતળા દાદાના દર્શન કરીએ. આપણે જે ભૂતળા દાદાના મંદિર આવ્યા છે ને એ માદળાવાળા ભૂતળા દાદા તરીકે જાણીતું મંદિર છે અને આ સાણાના સાણા ડુંગર છે ને એની પાછળથી અવાય જામકાવાળા રસ્તેથી. અને આપણે અત્યારે આવી ગયા છીએ માદળાવાળા ભૂતળા દાદાના મંદિરે. આપણે ભૂતળા દાદાના દર્શન કરી લઈએ મિત્રો. તમે પણ બધા ભૂતળા દાદાના દર્શન કરી લ્યો. અત્યારે છે ને આપણે ભૂતળા દાદાના બહુ મસ્ત મજાના દર્શન કરી લીધા છે. અને હવે આપણે છે ને જો અહીંયા તો કઈ ગાડી હાલે નહીં, નકર તો અહીંથી લેતા હોત ગાડી, પણ હવે આપણે અહીંથી છે ને હવે આમ જઈએ છીએ. કુંભાઈ કહેતા હતા ને એ ડુંગરે તો નથી ગયા, એ સામેના ડુંગરે કહેતો હતો, પણ આપણે એ ડુંગરે નથી જતા. પણ હું તમને કહું ને આમ જાય જો અહીંયા ગાયું ને ચરે છે ને તો એનું બહુ મજા આવશે. હા એવું લાગે તો સામેનો ડુંગરો છે ને એ ચડશું આપણે, તો ત્યાં જાય છે. તો કુંભાઈ હાલો ઓલી પાણીની બોટલ લઈ લો, ત્યાં મૂકો.
ચાલો ચાલો
હા હવે પાણીની બોટલ હારે લઈ લીધી છે એટલે તરસ લાગે તો પીવા થાય.
દાદાને બહુ સરસ લાગે છે.
અને અત્યારે તમે આમાં જોવો ને ભાઈ કાંટા છે કુંભાઈ, જોઈને હાલજો, કાંટા ને એવું બધું છે. થોડું ઘણું એડવેન્ચર થશે આજ બહુ મસ્ત મિત્રો. અત્યારે અમે જઈએ છીએ, મસ્ત મજાની ગાયું ચરે છે. તમે છે ને સિનેમેટિક શોટમાં જોયું જ હશે કે આપણે બહુ મસ્ત મજાની ઓલા ભાઈ પાસેથી એક લાકડી લીધી હતી ને લાકડીને આમ રાખીને આપણે પ્યોર ગોવાળ બની ગયા હતા. અને છે ને આપણે આ ગાયુંનો ને એનો સિનેમેટિક શોટ બહુ મસ્ત લીધો હતો. અને આપણે હવે અત્યારે છે ને મિત્રો સામે જે ડુંગરો દેખાય છે ને તમને, જો આ સામે ત્યાં આપણે જવાનું છે. જો આ ભાઈ પાસે આ ભાઈ હેલ આવે ને એની પાસેથી આપણે એ લાકડી લીધી હતી, ભાઈ જો અત્યારે એમ જ રાખીશ. એટલે અત્યારે આપણે છે ને મિત્રો એ ડુંગરા ઉપર જાય. અત્યારે એડવેન્ચર એવું થાય છે ને કે આખો રસ્તો એવો છે ને, અહીં જો કાંટા જોવો તમે, આવા આવા કાંટા છે ને, ક્યાં કાંટા કહેવાય કુંભાઈ?
દેશી બાવળ અથવા ગાંડો બાવળ.
દેશી બાવળ અથવા ગાંડો બાવળ કહેવાય આને. આપણે ગાંડા બાવળ પાસે ઊભા છીએ. કુંભાઈ ગાંડો છે. અત્યારે ઊભા છીએ મિત્રો. અને હવે આપણે જઈએ સામેના ડુંગરા ઉપર આવું એડવેન્ચર કરતા કરતા. તો હાલો કુંભાઈ, આ દેશી બાવળ હાચીને ખૂતી જાય ને, દેશી હું ગાંડો બાવળ, ગાંડો કીધો ખૂતી જાય ને કાંટા. હવે આપણે અહીંથી હાલ્યા જઈએ. પછી તમે રસ્તો જોવો, આ ગાયું ને ભેહું ચરે. અને મિત્રો અત્યારે અત્યારે લગી તડકો હતો, હવે થોડોક છાંયો થયો છે. કેમ કે આમ છે ને જો સુરત દાદા આડા છે ને વાદળ આવી ગયા છે, એટલે થોડો ઘણો છાંયો છાંયો થઈ ગયો છે. એટલે અત્યારે આપણે હાલ્યા જઈએ છીએ સામેના ડુંગરે. એટલે ઓલી એને ડુંગરો ન કહેવાય, એને છે ને ધાર કહેવાય મિત્રો. પણ હું તમને છે ને ડુંગરા તરીકે સમજાવું છું, પણ એને એક ધાર કહેવાય. તો આપણે ધાર ઉપર ચડીએ મિત્રો. અને આ જે આ છે મોટો છે ને આને ડુંગરો કહેવાય, એને ધાર કહેવાય. નાનો હોય ને નાનો ડુંગરો એને ધાર કહેવાય. તો આપણે એ ધાર ઉપર જઈ અને જોઈએ કે કેવો ત્યાંથી નજારો આવે. જાજુ બધો નજારો જ નહીં આવે, પણ એની પાછળનો કંઈક હશે સારો નજારો તો આવશે અને જોઈએ. અત્યારે હું તમને છે ને આખો રસ્તો બતાવું ને, તમે જો બધી બાજુ બાવળ ને એવું, આખા ઝાડવા ને એવું બધું, આખું પ્રકૃતિ બધી બાજુ, વચ્ચે આ ભેહું ચરે છે. અને આપણે છે ને મિત્રો અત્યારે એવું થોડું થોડું તો ફીલ થાય છે કે આપણે જ આ ભેહું ચરાવવા આવ્યા હોય. પણ અત્યારે છે ને આપણે અહીંથી જો ફાઇનલી ધારે પહોંચી ગયા છે. જો ઓલા બે ભાઈ હું તમને બતાવતો હતો ને કે ધાર ઉપર બેઠા છે, આપણે ત્યાં પહોંચી ગયા છે એ ધાર સુધી અને હેલા છે એ છે. હવે આપણે આખી આ ધાર ચડીને પછી ઓલી બાજુનો નજારો જોઈએ કે. તો મિત્રો આપણે ઓલા ભાઈ ઊભા હતા ને એની પાસેથી આપણે મસ્ત મજાનો આ બળીયો લઈ લીધો છે એક વિડીયો શૂટ કરવા માટે. અને અત્યારે છે ને આપણે અહીંથી જે આ નજારો આવે છે એ બહુ મસ્ત મજાનો નિહાળી રહ્યા છે મિત્રો. અને જો આ બળીયો લઈને આપણે ઊભા છીએ ને, એટલે મેં તમને કીધું ને કે આપણે ભેહું ચારતા હોય એવો જ આપણને આમ થોડું થોડું ફિલિંગ આવે છે. અને કુંભાઈ અહીંયા બેસી ગયા છે શાંતિથી. અને અત્યારે જે ઠંડો પવન આવે છે મિત્રો, હા હા, જેની કોઈ કલ્પના નહીં મિત્રો. અને અત્યારે જો અહીંથી તમે જુઓ નજારો, આ નજારો માણવા માટે મિત્રો ગીરમાં જવું પડે મિત્રો. અને આ પ્રકૃતિ અને ગીરના ખોળામાં આપણે અત્યારે આમ આવી વાઇબ લેતા હોય. તો મિત્રો અત્યારે આપણે જો પાછી આ લાકડી છે ને ખંભે રાખી દીધી છે, અને આ લાકડીને જેમ ખંભે રાખવાની જે મજા છે ને મિત્રો એ બહુ મને તો પર્સનલી બહુ મજા આવે છે. અને અત્યારે અહીં ઊભા છીએ, અને અત્યારે અહીં ઊભા છીએ ને એનો એક આમ આનંદ આવે છે ને કે આ પ્રકૃતિનો આખો એક આમ નેચરનો એકેય બાજુ સેજે અવાજ નથી મિત્રો. અને અવાજ નથી તો નહીં, પણ જો અહીંયા ગાયું ને ભેહું ચારે છે, ચરે છે, તો એ ગાયું ભેહું ચરે છે ને તો એ ગાયું ભેહું ચરે અવાજ કરે ને એનો અવાજ આવે છે. ધીમા ધીમા ચકલી પક્ષીઓનો અવાજ આવે છે અને મસ્ત મજાનો ઠંડો પવન આવે છે મિત્રો. તો આ પવનમાં અત્યારે બહુ મજા આવે છે, એટલે અમે અત્યારે અહીં ઊભા છીએ મિત્રો. અને આ જે આખું વાતાવરણની એક વાઇબ લઈએ ને મિત્રો, પ્યોર ગીરની વાઇબ અહીંયા આવે છે.
મિત્રો આપણે ઓલી ધાર ઉપર એની જગ્યાએ આપણે એક કલાકથી બેઠા છીએ. એક કલાકથી આપણે એની જગ્યા ઉપર છીએ. અત્યારે પાંચ વાગવા આવ્યા છીએ મિત્રો. અમે ચાર વાગે ફીટ અહીં ભેગા હતા અને અત્યારે પાંચ વાગવા આવ્યા છે અને આપણે હજી એની ધારે બેઠા છીએ. એક કલાક થવા આવી છે, પણ આ જે જગ્યાએ બેસવાનો જે મજા આવે છે ને મિત્રો, કે આ પ્રકૃતિની એટલી આ પ્રકૃતિની ફૂલ નેચરલ હવા અને આ પ્રકૃતિ વચ્ચે બેસવાની જે મજા છે મિત્રો, અમને તો અત્યારે એમ જ થાય છે કે અહીંના અહીં સૂઈ જાય ને આખી રાતે અહીંયા બેસીએ, પણ અત્યારે એવું બેહવું નથી મિત્રો. પણ હું તમને એક વસ્તુ કહું ને તો મિત્રો, આપણે છે ને હમણાં ટૂંક જ સમયમાં બહુ મસ્ત મજાનો એક વ્લોગ વ્લોગ કયો કે એક ચેલેન્જ વીડિયો બનાવવો છે મિત્રો. અને એ ચેલેન્જ વીડિયો બનાવવાની મારી ઈચ્છા તો આ ગમે પ્રકૃતિમાં જ છે કે આપણે આ એટલા જંગલી વિસ્તારની અંદર કે આપણે એટલા વિસ્તારમાં બહુ મસ્ત મજાનો એવો ચેલેન્જ વીડિયો બનાવીએ કોઈ પણ. તો તમે મને કોમેન્ટમાં જણાવો મિત્રો કે આપણે કઈ રીતનો ચેલેન્જ વીડિયો બનાવવો જોઈએ. તો મને તમે ફટાફટ તમે કોમેન્ટમાં જણાવો કે આપણે કઈ ચેલેન્જ લેવી જોઈએ. તો તમે ફટાફટ મને કોમેન્ટમાં એવી ચેલેન્જ આપો, આપણે ચેલેન્જ એક્સેપ્ટ કરીએ અને એવો ચેલેન્જ વીડિયો બનાવીએ મિત્રો. તો અત્યારે હજી અમને અમે અહીં બેઠા છીએ, અહીંથી તમને હું હજી નજારો બતાવું તો સેમ નજારો જ છે અને એવી મજા આવે છે મિત્રો. અને હવે અહીંથી આપણે છે ને નીકળીએ અને જઈએ ઘર સાઈડ. આમ ઘર સાઈડ તો નહીં, પણ આપણે અહીંથી આમ જઈએ ને તો ઘડીક રસ્તામાં ક્યાંક એકાદ જગ્યાએ ઊભીએ, આમ સાણાની અંદર જઈએ અને પછી વયા જઈએ ઘરે મિત્રો. તો બેના રહેજો વ્લોગમાં. આપણે અત્યારે આપણે જઈએ છીએ ઘર સાઈડ. મિત્રો આપણે ભૂતળા દાદાના મંદિરે ગયા હતા ને, ભૂતળા દાદાનું મંદિર જો અહીં રહ્યું, અમે દેખાય ને ત્યાં આપણે ધારે બેઠા હતા. અને હવે આપણે છે ને ઘરે જવા નીકળી રહ્યા છીએ મિત્રો. આપણે ઓલી ધારેથી છે ને પાછા ભૂતળા દાદાના મંદિરે આવી ગયા છીએ અને હવે ઘરે જવા નીકળી રહ્યા છીએ મિત્રો. અત્યારે પાણી પીવું હતું તો આ ડંકી આવ્યા હતા, આ ડંકી થમતા હતા અને આ ડંકીથી પાણી પીધું છે. આ પાણી પીવાની જે મજા આવે છે ને એવી કોઈ એકેય મજા ન આવે. આ છે ડંકી, તમે તો કોઈ દી જોઈ નહીં હોય મિત્રો, નહીં નહીં જોઈ છે, મસ્તી કરું છું. અહીંયા કુંભાઈ આપણે ગાડી વાળી લીધી છે અને હવે આપણે મિત્રો છે ને પાછા ઘરે જવા નીકળી રહ્યા છીએ. આપણે હવે સાણામાં નથી જતા કે ત્યાં સાણાની અંદર હવે નથી જતા, હવે આપણે સીધા ઘરે જ વયા જઈએ. સાણાનો બ્લોગ જો સાણાનો બ્લોગ જેને જોવો હોય ને એ ફટાફટ મારા નીચે સ્ક્રોલ કરો, સાણાની ગુફાઓ એવું ટાઇટલ લખેલું આપણો બ્લોગ આવશે. તો ફટાફટ સાણાનો બ્લોગ જેને સાણા ડુંગર જોવું હોય ને ફટાફટ સાણાનો બ્લોગ જોઈ આવો મિત્રો. આપણો ત્યાંનો પણ બહુ મસ્ત મજાનો બ્લોગ છે અને હવે આપણે અહીંથી છે ને ઘરે જવા નીકળી રહ્યા છીએ મિત્રો. તો તમે બ્લોગ આખો જોયો હોય ને, આ બ્લોગમાં આપણે ઘણું એવું એડવેન્ચર કર્યું અને આખું જંગલ ફેર્યા મિત્રો. તો તમે આખો બ્લોગ જોયો હોય ને તો લાઇક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું સેજે ભૂલતા નહીં મિત્રો. આવા અવનવીન બ્લોગ આપણી ચેનલ ઉપર આવ્યા જ કરશે અને આવી નવી નવી જગ્યાએ નવા નવા એડવેન્ચર કરવા જશું. અને મને મિત્રો તમે કોમેન્ટમાં ફટાફટ જણાવી દો કે આપણે કયું ચેલેન્જ કરવું જોઈએ. આપણે મસ્ત મજાનું એક ચેલેન્જ હમણાં કરવાના છીએ. આ જો જંગલમાં કરવું જોઈએ કે ક્યાંય બહાર કરવું જોઈએ કે ગાડીમાં કરવું જોઈએ કે એવું મને ચેલેન્જ એક તમે જણાવો તો આપણે એવું ચેલેન્જ કરીએ મિત્રો. તો બન્યા રહેજો બ્લોગમાં. બ્લોગમાં શું મિત્રો, યુટ્યુબ ચેનલમાં બન્યા રહેજો અને લાઇક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ ફટાફટ કરી નાખો. સબસ્ક્રાઈબ એટલે આવા અવનવીન બ્લોગ તમને જોવા ફટાફટ મળી જાય મિત્રો. અને બેલ આઇકનનું ઓપ્શન દબાવી દેજો.
Thank you so much મિત્રો આખો વ્લોગ જોવા માટે. બાય, મળીએ નવા વ્લોગમાં ગમે નવી જગ્યાએ મિત્રો. Bye bye.